મિત્રો, મેં એક રીલ જોઈ હાલ, જ્યાં પર ઠાકોર ફેમિલીના કાજલબેન છે, એમના ઘરવાળા કરણજી, એમનું એક્સિડન્ટ થયું છે અને એમાં એ મૃત્યુ પામ્યા. તો ભગવાન એમની આત્માને શાંતિ આપે અને કાજલબેનના અને ઠાકોર ફેમિલીના બધા સભ્યોના આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ.
તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, ઠાકોર પરિવાર વ્લોગના સભ્યને દોસ્તો તેમનું જેમ કે કરણજીનું તેમનું જેમ કે નિધન થયું છે, ત્યારે જેમ કે દોસ્તો સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર ઠાકોર સમાજની અંદર જેમ કે અત્યારે હાલ બધા દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. કારણ કે દોસ્તો, એવું કહેવામાં આવી રહ્યું છે કે કારમાં મુસાફરી કરી રહેલા તમામ યુવાનો અને મિત્રો હતા જે ગુજરાતના ગાંધીનગરથી કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા. જેમ કે સારવાર દરમિયાન ચાર મિત્રો અમિત, ભરત અને કરણજી સહિત વિપુલનું દર્દનાક મોત થયું હતું. વાત કરીએ તો કેદારનાથ દર્શન કરવા જઈ રહેલા હતા, સારવાર દરમિયાન ચાર મિત્રોના મોત થયા છે, જ્યારે જીગર નામનો યુવક ગંભીર રીતે ઘાયલ હતો, જેની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. એવું જ કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે હાલ જેમ કે કારમાં મુસાફરી જેમ કે કરેલા જેમ કે તમામ યુવાનો ગુજરાતના હતા અને તે કેદારનાથ જતા હતા તેવું જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે.